શીત લહેર કે ઠંડા મોજા પર આધારિત આ મોડ્યુલમાં આપનું સ્વાગત છે. આ મોડ્યુલ પૂર્ણ થવા પર તમે આ કરશો: શીત તરંગને વ્યાખ્યાયિત કરવામાં સમર્થ થશો. શીત લહેર આવવાના કારણો સમજાવી શકશો. મનુષ્યો પર શીત લહેરોની અસરો સમજાવી શકશો. શીત લહેરથી બચવાના ઉપાયો સમજાવી શકશો. હોસ્પિટલમાં જતા પહેલા હાઇપોથર્મિયાની સારવાર માટેના પગલાં વિશે માહિતી આપી શકશો. હોસ્પિટલમાં જતા પહેલા તમે ઠંડી લાગવાથી ચામડીનું સૂજવું અને શરદીને કારણે આંતરિક નુકસાનની સારવાર માટે લેવાના પગલાં વિશે માહિતી આપી શકશો અને સ્વયંસેવકોની ભૂમિકા સમજાવી શકશો. શીત લહેર એ હવામાનની ઘટના છે જેમાં મોટા વિસ્તારની હવા ઠંડી પડે છે અથવા તેના પર ખૂબ જ ઠંડો પવન ફૂંકાય છે. જ્યારે આવું થાય છે, ત્યારે તે વિસ્તારનું તાપમાન ત્યાંના સરેરાશ તાપમાન કરતાં ઘણું વધારે ઘટી જાય છે. ઉત્તર ભારતના મેદાની વિસ્તારોમાં દર વર્ષે શિયાળાની ઋતુમાં શીત લહેરો અને ઠંડા દિવસો જોવા મળે છે. તે હવામાનની ગંભીર ઘટના છે જેના પરિણામે જીવન અને પાકને નુકસાન થઈ શકે છે. જ્યારે તે વિસ્તારનું લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસ અથવા તેનાથી ઓછું થઈ જાય છે અને પર્વતીય વિસ્તારોમાં તે 0 ડિગ્રી સેલ્સિયસથી ઓછું થઈ જાય છે, ત્યારે અમે મેદાની વિસ્તારમાં શીત લહેરની અસરને ધ્યાનમાં લઈએ છીએ. વર્ષ 2021માં ભારતમાં ભારે હવામાનની ઘટનાઓને કારણે 1750 લોકોએ જીવ ગુમાવ્યા હતા, જ્યારે વર્ષ 2022માં ભારતમાં 2227 લોકોએ જીવ ગુમાવ્યા હતા. આવો, ચાલો જાણીએ કે શીત લહેર કેવી રીતે બને છે, તેની અસર શું છે અને તેનાથી પ્રભાવિત થવાથી શું નુકસાન થઈ શકે છે. વધુ માહિતી માટે દરેક ટેબ પર ક્લિક કરો. શીત તરંગની રચના: ઠંડી હવા આવે ત્યારે શીત લહેર થાય છે. વિશાળ વાયુ સમૂહ એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં વહે છે. શીત લહેરો સાથે જોરદાર પવન પણ ફૂંકાઈ શકે છે. આ પ્રકારની અસરને શિયાળુ તોફાન કહેવામાં આવે છે. હાઇપોથર્મિયા અને હિમ લાગવાથી ચામડીનું સૂજવું તીવ્ર અને અણધારી ઠંડીના સંપર્કને કારણે થાય છે. આ રોગમાં માંસપેશીઓને નુકસાન થાય છે અને અંગો કામ કરવાનું બંધ કરી દે છે અને જેને માત્ર તબીબી સારવારની મદદથી જ ઠીક કરી શકાય છે. આમાં પશુઓ અને વન્યજીવો મૃત્યુ પામે છે અને ઘાયલ પણ થઈ શકે છે.
જો ઠંડીની લહેર ભારે અને વારંવાર હિમવર્ષા સાથે હોય, તો પ્રાણીઓ કે જેઓ ચરાઈને પોતાનું ભરણપોષણ કરે છે તેમને પૂરતો ખોરાક મળતો નથી અને તેઓ ભૂખમરો અથવા હાઇપોથર્મિયાનો શિકાર બની શકે છે. ઠંડા હવામાનને કારણે થતી ઈજાઓ. જ્યારે કોઈ વ્યક્તિ અત્યંત ઠંડા તાપમાનના સંપર્કમાં આવે છે, ત્યારે તેના શરીરનું તાપમાન નોંધપાત્ર રીતે ઘટી શકે છે, જેના કારણે શરદી સંબંધિત સમસ્યાઓ આવી શકે છે, જેમ કે હિમ લાગવાથી ચામડીનું સૂજવું, ફ્રોસ્ટનિપ, ચિલબ્લેન અને હાઇપોથર્મિયા. હિમ લાગવાથી ચામડીનું સૂજવું એ શરીરના પેશીઓને ઠંડુ પડી જવું છે, જે ઘણીવાર હાઇપોથર્મિયાને અનુસરે છે. બરફના સ્ફટિકો જે ત્વચાના કોષો વચ્ચે રચાય છે અને કોષોમાંથી પ્રવાહી દૂર કરીને, રક્તના પ્રવાહમાં અવરોધ ઊભો કરીને અને અસરગ્રસ્ત પેશીઓને વધુ નુકસાન પહોંચાડીને કદમાં મોટા થાય છે. સામાન્ય રીતે તે હાથ, પગ, કાન, નાક અને ગાલને અસર કરે છે. ફ્રોસ્ટનિપ એ હિમ લાગવાનું ઓછું ગંભીર સ્વરૂપ છે. ઠંડીના સતત સંપર્કમાં રહેવાથી અસરગ્રસ્ત ભાગ સુન્ન થઈ જાય છે. ફ્રોસ્ટનિપ ત્વચાને કાયમી નુકસાન પહોંચાડતું નથી. 32 અને 60 ડિગ્રી ફેરનહીટ વચ્ચેના ઠંડા, ભીના અને ભેજવાળા હવામાનના સંપર્કમાં આવવાથી ચિલબ્લેન્સ થાય છે. આ સ્થિતિ ખુલ્લી ત્વચાના પુનરાવર્તિત અને લાંબા સમય સુધી સંપર્કમાં આવવાના થોડા કલાકોમાં જ થાય છે. કાન, નાક, ગાલ અને આંગળીઓ અને અંગૂઠાને સૌથી વધુ અસર થાય છે. હાઇપોથર્મિયા એવી સ્થિતિ છે જ્યારે શરીરનું સામાન્ય તાપમાન 34.4 ડિગ્રી સેલ્સિયસ અથવા 94 ડિગ્રી ફેરનહીટથી નીચે જાય છે. વ્યક્તિ સંબંધિત નુકસાન હોવાનું જોખમ પણ ધરાવે છે, જેમ કે નિર્જલીકરણ, શરીરમાં પાણીની અછત અને સ્નો અંધત્વ. ડિહાઇડ્રેશનને કારણે શરીરમાં પાણીની એટલી હદે ઉણપ થાય છે કે શરીરની સામાન્ય ગતિવિધિઓ ધીમી પડી જાય છે અથવા થતી નથી. ઠંડા હવામાનમાં ડિહાઇડ્રેશનને કારણે મૃત્યુની શક્યતા વધી જાય છે. બરફના અંધત્વમાં બરફમાંથી પ્રતિબિંબિત થતા સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણોને કારણે આંખોમાં સોજો અને બળતરા થાય છે. ચાલો જાણીએ હાઇપોથર્મિયાના ચિહ્નો અને લક્ષણો વિશે.
જેમ આપણે વાત કરી છે તેમ, ભારે ઠંડીના સંપર્કમાં આવવાથી બે પ્રકારની કટોકટી ઊભી થઈ શકે છે: હાઇપોથર્મિયા અને હિમ લાગવાથી ચામડીનું સૂજવું અને ઠંડીથી શરીરને નુકસાન, સ્થાનિક શરદીની ઈજા. આવો તેમના વિશે વિગતવાર જાણીએ. હાઇપોથર્મિયાના બે પ્રકાર છે: સામાન્ય અને ગંભીર હાઇપોથર્મિયા. તેના ચિહ્નો અને લક્ષણો વિશે વધુ માહિતી માટે દરેક ટેબ પર ક્લિક કરો. હાઇપોથર્મિયાના ચિહ્નો અને લક્ષણોમાં નીચેનાનો સમાવેશ થાય છે. નીરસ પૂતળીઓ, જ્યારે આંખની પૂતળીઓ ખુલ્લા પ્રકાશમાં ધીમે ધીમે સંકોચાય છે. અનિયંત્રિત રીતે ધ્રુજવું, જ્યારે નીચા તાપમાનના સંપર્કમાં આવે ત્યારે ઠંડીથી શરીર કાંપવું. ઠંડી લાગવી, ઠંડા વાતાવરણમાં રહ્યા બાદ શરીરમાં ઠંડીનો અનુભવ થાય છે. સુસ્તી, આ દિવસ દરમિયાન સામાન્ય કરતાં વધુ ઊંઘની લાગણી અનુભવે છે. જે લોકો સુસ્તી અનુભવે છે તેઓ ઈચ્છતા ન હોય ત્યારે પણ ઊંઘી શકે છે. સ્પષ્ટ રીતે ન જોવું, તેનો અર્થ એ છે કે જોઈ શકાતું નથી અથવા સ્પષ્ટ રીતે જોઈ શકતું નથી. ઝડપી શ્વાસ, એક મિનિટમાં 20થી વધુ શ્વાસ. ધબકારા ધીમા, એક મિનિટમાં 60 કરતા ઓછા વખત દિલ ધબકવું. ગંભીર હાઇપોથર્મિયાના ચિહ્નો અને લક્ષણો: શરીરમાં જડતા, હાથ અને પગના સ્નાયુઓ સરળતાથી આરામ કરી શકતા નથી. ખૂબ ધીમો શ્વાસ, આરામ કરતી વખતે શ્વાસનો દર મિનિટ દીઠ 12 શ્વાસથી નીચે જાય છે. પ્રતિસાદ આપવામાં અસમર્થતા, ઉત્તેજના અથવા આદેશને સરળતાથી પ્રતિસાદ આપવામાં અસમર્થતા. ખૂબ જ ધીમો પલ્સ રેટ, 45 કરતા ઓછો, જે ખૂબ જ ધીમો પલ્સ રેટ છે. શરીરનું કંપનના થવું, ઠંડા વાતાવરણના સંપર્કમાં આવતા શરીરની ગરમી પેદા કરવા માટે જરૂરી અનૈચ્છિક શરીર ધ્રુજારી પ્રતિભાવ શરૂ કરવામાં નિષ્ફળ થવું. પૂતળીનું સ્થિરીકરણ અને વિસ્તરણ, પ્રકાશના સ્તરમાં ફેરફાર હોવા છતાં પૂતળી ફૂલેલ રહે છે. આપેલ નિવેદન સાચું છે કે ખોટું તે જણાવો. હાઇપોથર્મિયાના કિસ્સામાં દર્દીઓને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર છે. હાઇપોથર્મિયા એ ચેપી રોગ છે, તે સાચું છે કે ખોટું? આવો હાઇપોથર્મિયાના ગંભીર પરિણામો વિશે જાણીએ. વધુ માહિતી માટે દરેક અંગ પર ક્લિક કરો.
હાઇપોથર્મિયા મગજને અસર કરી શકે છે અને ચેતનામાં ફેરફાર, એપનિયા અથવા કોમા તરફ દોરી શકે છે. બદલાયેલી ચેતનાનો અર્થ એ છે કે વ્યક્તિની સામાન્ય માનસિક સ્થિતિમાં ફેરફાર અથવા એવી કોઈપણ સ્થિતિ કે જેના કારણે તે વ્યક્તિની લાગણી અને સંવેદના સામાન્ય વ્યક્તિ કરતાં અલગ હોય છે. એપનિયાના કિસ્સામાં વ્યક્તિ શ્વાસ લેવામાં સક્ષમ નથી અથવા તે થોડા સમય માટે શ્વાસ લેવામાં સક્ષમ નથી. કોમા એ લાંબા સમય સુધી ચેતના રહેતી નથી, જેમાં શરીર ઉત્તેજનાને પ્રતિસાદ આપવાની ક્ષમતા ગુમાવે છે. હાઇપોથર્મિયા ફેફસા પર પ્રતિકૂળ અસર કરી શકે છે અને એસ્પિરેશન ન્યુમોનિયા અથવા પુખ્ત શ્વસન તકલીફ સિન્ડ્રોમ તરફ દોરી શકે છે. એસ્પિરેશન ન્યુમોનિયા ત્યારે થાય છે જ્યારે ખોરાક અથવા પ્રવાહી ગળી જવાને બદલે વાયુમાર્ગ અથવા ફેફસામાં પ્રવેશે છે, જે નિષ્ફળતાને કારણે મોં અથવા પેટમાંથી ખોરાક અથવા અન્ય પદાર્થો ફેફસામાં પ્રવેશ કરે છે. એડલ્ટ રેસ્પિરેટરી ડિસ્ટ્રેસ સિન્ડ્રોમમાં ફેફસાની એલ્વિયોલીમાં પ્રવાહી એકઠું થાય છે અથવા ફેફસાને જીવલેણ નુકસાન થાય છે, જેના કારણે પ્રવાહી ફેફસા અથવા એલ્વિયોલીમાં જાય છે, ફેફસાને પ્રવાહીથી ભરી દે છે. હાઇપોથર્મિયા આંતરડાને અસર કરી શકે છે અને જઠરાંત્રિય રક્તસ્રાવ તરફ દોરી શકે છે, જે પાચન માર્ગમાં ગળાથી ગુદામાર્ગ સુધી ગમે ત્યાંથી શરૂ થાય છે. પ્રસારિત ઇન્ટ્રાવાસ્ક્યુલર કોગ્યુલેશન રોગ લોહીની ગંઠાઈ જવાની ક્ષમતાને અસર કરી શકે છે અથવા આખા શરીરમાં લોહીના ગંઠાવાનું કારણ બની શકે છે અને નાની રક્તવાહિનીઓને અવરોધે છે. દર્દીની કિડનીને ગંભીર નુકસાન થઈ શકે છે. આ એક એવો રોગ છે જેમાં કિડની ખોરાકના કચરાને લોહીમાંથી અલગ કરવામાં અસમર્થ થઈ જાય છે. હૃદય પર હાઇપોથર્મિયાની અસર એરિથમિયાનું કારણ બને છે, જેમાં હૃદયના ધબકારા અનિયમિત થઈ જાય છે અથવા હૃદયના ધબકારા અસામાન્ય થઈ જાય છે. આ પલ્સલેસ વિદ્યુત પ્રવૃત્તિનું કારણ બની શકે છે, જ્યારે હૃદય ધબકવામાં નિષ્ફળ જાય છે કારણ કે હૃદયમાં વિદ્યુત પ્રવૃત્તિ ખૂબ નબળી છે. ચાલો જાણીએ કે હાઇપોથર્મિયા માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવતા પહેલા લેવાના ઉપાયો વિશે. પ્રોટોકોલ મુજબ પ્રમાણભૂત સાવચેતીઓનું પાલન કરો, અસરગ્રસ્ત વિસ્તારને સુરક્ષિત કરો અને ને સૂચિત કરો. અસરગ્રસ્ત વ્યક્તિની સ્થિતિનું પ્રારંભિક મૂલ્યાંકન કરો અને તેના શરીરની તપાસ કરો.
વ્યક્તિની આસપાસ ઊભા ન રહો અને જરૂર પડે તો ઓક્સિજન આપો. દર્દીને ઠંડા વાતાવરણમાં રહેવા દો નહીં. દર્દી પાસેથી ભીના કપડાં દૂર કરો અને તેને ધાબળોથી ઢાંકી દો. દર્દીને સૂકા રાખો. જો દર્દી સભાન હોય તો તેને ધીમે ધીમે ગરમ પીણા આપો. જીવતા હોવાના સંકેતોની સતત તપાસ કરતા રહો. ચાલો હવે આપણે જાણીએ કે હિમ લાગવાથી અથવા સ્થાનિક શરદીની ઈજા માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવતા પહેલા લેવાના પગલાં વિશે. હિમ લાગવા માટે હોસ્પિટલમાં લાવવામાં આવે તે પહેલા આપવામાં આવતી સારવાર નીચે મુજબ છે. દર્દીને ઠંડા વાતાવરણથી દૂર રાખો. દર્દીને સુન્ન પગ સાથે ચાલવા ન દો. વધુ ઈજા અને ફરીથી નિષ્ક્રિયતા આવવાથી બચવા માટે સુન્ન વિસ્તારને સુરક્ષિત કરો. અસરગ્રસ્ત ભાગને સૂકવી દો અને તેને સ્વચ્છ પટ્ટીથી લપેટી લો. જો આંગળીઓ પણ અસરગ્રસ્ત હોય તો આંગળીઓ વચ્ચે પાટો મૂકો. જો અસર ઉપરની તરફ હોય તો આંગળીઓને ઢાંકીને ગરમ રાખો. જો અસર ગંભીર હોય તો સૂકી અને વંધીકૃત પાટો લાગુ કરો. ચામડી સૂજવાનું પ્રારંભિક તબક્કામાં જ સારવાર થવી મહત્વપૂર્ણ છે. ચાલો જોઈએ કે જો હિમ લાગવાની સારવાર ન કરવામાં આવે તો શું થાય છે. હિમ લાગવાના પછીના તબક્કાને મોડી અથવા ડીપ કોલ્ડ ઈજા કહેવાય છે. આ સ્થિતિમાં ત્વચા એકદમ મીણ જેવી લાગે છે અને સ્પર્શ માટે કડક લાગે છે. જેમ જેમ નિષ્ક્રિયતા વધે છે, તે કાબ્રચિત્રી અને ડાઘાવાળી બની જાય છે. છેવટે, તે વિસ્તારની ચામડી સફેદ અને સોજો આવી જાય છે અને ફોલ્લાઓ બની જાય છે. ચાલો જોઈએ કે તમે આ પરિસ્થિતિઓને ઓળખી શકો છો કે નહીં. છબીને યોગ્ય ડ્રોપ બોક્સમાં ખેંચો અને સબમિટ કરવા ક્લિક કરો. પ્રશ્નનો જવાબ આપો. યોગ્ય જવાબ પસંદ કરો અને સબમિટ પર ક્લિક કરો. ચાલો આપણે ઠંડા હવામાનને કારણે થતી ઈજાઓ અટકાવવા માટેની વિગતવાર ચર્ચા કરીએ. શરીરના તાપમાનમાં અચાનક ઘટાડો ટાળો, જે હાર્ટ એટેક અથવા સ્ટ્રોક તરફ દોરી શકે છે. તમારા માથા અને ગરદનને ઢાંકો. શરીરની 80% ગરમી અહીંથી આવે છે. ભેજ જાળવી રાખવા માટે કૃત્રિમ અને કુદરતી તંતુઓનો ઉપયોગ કરો. ઠંડા વિસ્તારોમાં લાંબા સમય સુધી ન રહો. જો તમારે ઠંડીમાં બહાર જવાનું હોય તો માત્ર આશ્રયસ્થાનમાં જ રહો. ઠંડા હવામાનની કીટ તૈયાર કરો અને તેને પહોંચની અંદર રાખો. થોડી થોડી વારમાં ગરમ પાણી પીતા રહો. આવો, ચાલો જાણીએ આ કીટમાં શું હોવું જોઈએ.
શીતલહેર સામે રક્ષણ માટેની તૈયારી. શીતલહેર આવે તે પહેલા લોકોએ પાણી, ખાદ્યપદાર્થો અને અન્ય આવશ્યક વસ્તુઓનો સંગ્રહ કરવો જોઈએ. એવા કપડાં પહેરો જે તમને ગરમ લાગે. જો તમારે બહાર જવાનું હોય તો કપડાના અનેક સ્તરો ઉપર પહેરો. મીણબત્તીઓ, ફ્લેશલાઇટ્સ, પોર્ટેબલ ઇંધણ અને ફાયરપ્લેસ અથવા સ્ટોવમાં વપરાતા લાકડા માટે માચીસ સાથે રાખો. કોલ્ડ વેવથી પીડિત દર્દીઓની સારવાર માટે હોસ્પિટલોએ તૈયાર રહેવું જોઈએ. વસ્તુઓ જોવા માટે કીટ પર ક્લિક કરો. ઠંડા હવામાન કીટમાં શામેલ હોવું જોઈએ: વોટરપ્રૂફ મચીસો, મીણબત્તીઓ, મેગ્નેશિયમની માચીસ, લાઇટર જેવી આગ લગાડતી વસ્તુઓ, પ્રેશર બેન્ડેજ, ઠંડા ક્લાઇમેટ લિપ બામ, સનગ્લાસ, એકથી વધારે કામ લઈ શકાય તેવી છરી, પાણીનું વાસણ, ગરમી માટે ધાતુનું બનેલું. ઓછી માત્રામાં વધારે ઉર્જાયુક્ત ખોરાક, વરખ સર્વાઇવલ ધાબળો. જો તમે પર્વતારોહણ ભાગ્યા ટ્રેકિંગ અભિયાનમાં હોવ જ્યાં તમારો મોબાઈલ કામ કરતું નથી, તો તમારે મદદ માટે ટોર્ચ, સીસું અને વિસલ સાથે રાખવું જોઈએ. જો તમે ક્યાંક તમારો રસ્તો ગુમાવો છો, તો તમારી પાસે તે પરિસ્થિતિ માટે હોકાયંત્ર કે કંપાસ પણ હોવું જોઈએ. ચાલો જાણીએ કોલ્ડ વેવથી પીડિત લોકોની તાત્કાલિક સંભાળ વિશે. પ્રથમ, પીડિતને ગરમ ધાબળોથી લપેટો. પીડિતને ઘરની અંદર લઈ જવો જોઈએ. ઘરમાં રૂમ હીટર ચાલુ હોવું જોઈએ. પીડિતને ગરમ ચા અને સૂપ આપો. તેને ગરમ પાણીથી પણ સ્નાન કરી શકાય છે. પીડિતના પગને ગરમ પાણીમાં બોળી દો. તેને ગરમ, બિનઆલ્કોહોલિક પીણા આપો. કેમિકલ હીટ પેક ગરદન અને બગલમાં પણ લગાવી શકાય છે. પીડિતને ધીમે ધીમે ગરમ કરો, કારણ કે ઝડપથી ગરમ થવાથી હૃદયની ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. જો પીડિતની સ્થિતિમાં સુધારો થતો નથી, તો કટોકટીની તબીબી સેવાઓને કોલ કરો. પીડિતને દિલાસો આપો. પીડિતને હરવા ફરવા ના દો. કોલ્ડ વેવથી પીડિત વ્યક્તિની સંભાળ કેવી રીતે રાખવી? તેની સારવાર કરાવો. વ્યક્તિને ઠંડી જગ્યાએથી બહાર કાઢો. તેના ભીના કપડાં દૂર કરો. પીડિતના શરીરના મધ્ય ભાગો, છાતી, ગરદન, માથું, કમર ને હૂંફ આપો. સીધી હૂંફ આપશો નહીં, પરંતુ તેના બદલે ગરમ ધાબળો, ટુવાલ, કપડામાં લપેટી ગરમ પાણીની બોટલ અથવા શરીરથી શરીર હૂંફ આપો. પીડિતના શરીરને માલિશ અથવા ઘસશો નહીં. પીડિતાના શરીરને સ્થિર રાખો. જો વ્યક્તિ જાગૃત હોય તો ગરમ પીણું મદદ કરી શકે છે.
તેને દારૂ પીવડાવશો નહીં. જો વ્યક્તિ પ્રતિભાવ આપતી નથી, તો જ્યારે વ્યક્તિ ગરમ થઈ રહી હોય ત્યારે સીપીઆરનું સંચાલન કરવું જોઈએ. ક્યારે એવું ન માનો કે વ્યક્તિ મરી ગઈ છે. ચાલો હવે ઠંડા સ્થળોની મુલાકાત લેતી વખતે જે સૂચનાઓનું પાલન કરવું જોઈએ તે વિશે જાણીએ. જો તમે પ્રવાસી છો અને ઠંડા સ્થળે જાવ છો, તો તમારા માટે આ સાવચેતીઓનું પાલન કરવું મહત્વપૂર્ણ છે. ઠંડા મોજાની આગાહી જાણો. સ્થાનિક મદદ કેન્દ્રોના ફોન નંબર હાથમાં રાખો. તમારા ઇલેક્ટ્રોનિક ઉપકરણોને ચાર્જ કરેલા રાખો, જેથી જ્યારે તમને કવરેજ મળે ત્યારે તમે મદદ માટે કોલ કરી શકો અથવા એપ દ્વારા તમારો રસ્તો શોધી શકો. જો તમને શીત લહેરનો સામનો કરવો પડે, તો તમારી સાથે ખોરાક અને પાણી અલગથી રાખો. સ્થાનિક માર્ગદર્શક વિના જંગલી વિસ્તારોમાં સાહસ કરશો નહીં. આ સાથે અમે આ મોડ્યુલના અંતિમ તબક્કામાં પહોંચી ગયા છીએ. ચાલો આ મોડ્યુલમાં ચર્ચા કરવામાં આવેલ મહત્વના મુદ્દાઓનું પુનરાવર્તન કરીએ. જ્યારે ઠંડી હવા એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં મોટી માત્રામાં વહે છે, ત્યારે શીત લહેર રચાય છે. હાઇપોથર્મિયા અને હિમ લાગવાથી ચામડીનું સૂજવું એ બે મુખ્ય સમસ્યાઓ છે જે તીવ્ર ઠંડીને કારણે થાય છે, જે ક્યારેક મૃત્યુ તરફ દોરી જાય છે. સામાન્ય ચિહ્નો અને લક્ષણોમાં આંખની દ્રષ્ટિ ગુમાવવી, ધ્રુજારી અનુભવવી, શરીર સુન્ન થઈ જવું, ધબકારા ધીમા અને સુસ્તીનો સમાવેશ થાય છે. પીડિતને ગરમ અને શુષ્ક વાતાવરણમાં રાખીને અને તેને ગરમ પીણાં આપીને હાઇપોથર્મિયાની સારવાર કરી શકાય છે. હિમ લાગવાથી પીડિત વ્યક્તિને ઠંડી જગ્યાએથી દૂર કરીને અને તેના શરદીથી અસરગ્રસ્ત શરીરના ભાગો પર સ્વચ્છ પાટો લગાવીને સારવાર કરવામાં આવે છે. યોગ્ય સાવચેતી રાખવાથી ઠંડા હવામાનને કારણે થતી ઈજાઓ અટકાવી શકાય છે. હવે આ વિષય વિશે તમારી સમજણ ચકાસવાનો તમારો વારો છે. પરીક્ષા પાસ કરવા માટે તમારે ઓછામાં ઓછા 60% ગુણ મેળવવાની જરૂર છે. પ્રશ્નોને કાળજીપૂર્વક વાંચો અને યોગ્ય વિકલ્પો પસંદ કરો. અભિનંદન! તમે આ મોડ્યુલ પાસ કર્યું છે. જો તમને કોઈ બાબતે શંકા હોય તો તમે પાછા જઈ શકો છો. પર પાછા ફરવા માટે આ વિન્ડો બંધ કરો.